હવે મિત્રો, તમે desi baval તો જોયો જ હશે. ભારતમાં ગામડાઓમાં આપોઆપ જ ઉગી નીકળતો હોય છે. જો આ બાવળ નામનું આ વૃક્ષ બીજા અન્ય કોઈ દેશમાં ઉગતું હોય તો એ લોકોએ દવા બનાવીને આપણી પાસેથી આજે લાખો રૂપિયા લૂંટી લીધા હોય, પરંતુ આપણા દેશ ભારતમાં તે લોકોને મફતમાં મળે છે, તેની કોઈ જ કિંમત નથી. આજે આપણે બાવળનો એક એવો પ્રયોગ વિશે જણાવીશું જે તમને તમારા ઘૂંટણના દુખાવો હોય અથવા તો ghutan બદલવાની જરૂર પડી હોય તો તેમાં તમને મદદ કરશે. તમારા ઘૂંટણને એકવાર બદલાવવાના બદલે તમે આ પ્રયોગને જરૂરથી કરજો અને આ પ્રયોગ કર્યા પછી તમને મળેલું રિઝલ્ટ કોમેન્ટ બોક્સમાં આવીને જરૂરથી શેર કરજો. આમ તો ઘણા લોકોને કહેલું કે આ પ્રયોગથી તે લોકોને ખૂબ જ સરસ પરિણામ મળેલું છે. મોટી ઉંમર પછી સાંધામાં લુબ્રિકેટ ઘટે છે, કેલ્શિયમનું પ્રમાણ ઘટે છે, જેના કારણે સાંધાનો દુખાવો, ગેપ અને કેલ્શિયમની ઉણપ વગેરે જેવી સમસ્યાઓ સામે આવે છે. આધુનિક વિજ્ઞાન પાસે તેની કોઈ ખાસ દવા નથી, એટલે તમને લાખોના ઓપરેશન કરાવીને ghutan બદલવાની સલાહ આપે છે, જેમાં પણ ઓપરેશન વ્યવસ્થિત ના થયું તો ઉલમાંથી ચૂલમાં પડવાનો વારો આવે છે. પરંતુ મફતમાં થતી આ દવા તમે કરશો તો તમને સારું થઈ જ જશે. તો ચાલો વાત કરીએ દેશી બાવળના આ પ્રયોગ વિશે. આ પ્રયોગ કેવી રીતે કરવાનો છે? તો તમારે દેશી બાવળના ઝાડ પર જે શીંગો આવે તેને બાવળના પૈડા પણ કહેવાય, તેને તોડીને ઘરે લાવવાની છે. જે પૈડા શહેરમાં ન મળે તો ગામડામાં તો મળી જ રહેશે. જ્યાં પણ મળે ત્યાંથી તમારે દેશી બાવળના પૈડા લાવવાના. તમે ઈચ્છો તેટલા પ્રમાણમાં આ બાવળના પૈડા લાવીને તેને બીજ સાથે જ સૂકવવાના છે. આ પૈડા સારી રીતે સુકાયા બાદ તેનો પાવડર બનાવી લેવો. બસ, આવી જ રીતે તમારી ઘૂંટણની દવા તૈયાર છે. હવે જોઈશું કે આ દવાને તમારે પ્રયોગમાં કેવી રીતે લેવી. તો તમારે સવારે જમ્યાના 1 કલાક પછી એક ચમચી પાવડરને હુંફાળા એક ગ્લાસ પાણીમાં મિક્સ કરીને તમારે પીવાનું છે. સતત 2થી 3 મહિના સુધી ભૂલ્યા વગર આનું સેવન કરવાથી તમારા ઘૂંટણનો દુખાવો મટી શકે છે, જેનાથી તમારે ghutan બદલવાની જરૂર પડશે જ નહીં. અમે હંમેશા તમારા માટે સાચી માહિતી લાવતા રહીએ છીએ, જેથી દવાઓના ખર્ચથી બચી શકાય અને તમારું સ્વાસ્થ્ય જળવાઈ રહે. આપણું Ayurveda જીવન જીવવાની રીત છે અને તેને આપણે જરૂરથી અપનાવીએ.